શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ડાક ડમરું ત્રિશૂળ એના હાથ મારે, એની જટામાં ગંગાજી ધારે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એના ગળામાં સર્પના હાર લારે, ચંદ્ર શોભે છે શિવને લલાટ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. એ તું કા ગણેશ કાર્તિકના તાત છે રે, વામ અંગે ઉમિયાજી સોહાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે ભભૂતિ ચોળતા રે, ભોળા અંગે ભભૂતિ ચોળતા રે, એનો સદાય સ્મશાનમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો બિલ્લી ચડાવું તમને પ્રેમથી રે, મારા ભાવના બંધન મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો ચોખા ચડાવું તમને પ્રેમથી રે, મારો ભર્યો રાખો ભંડાર, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો ચંદન ચડાવું તમને પ્રેમથી રે, મારો અખંડ સોહાગ બની જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. હું તો જળ ચડાવું તમને પ્રેમથી રે, મારા પિતૃને તારે ગંગા માત, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. ભોળા અંગે તો વાઘ ચર્મ પહેરતા રે, એનો સદાય કૈલાસમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. સાંઈ મંડળ ભોળાને વિનવે રે, અમને દેજો ચરણમાં વાસ, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. મારા જન્મ મરણ મટી જાય, મારે ભક્તિ કરવી છે ભોળાનાથની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથ કી જય.